વલસાડના કુંડી ગામે આવેલી કુંડી વિવિધ સેવા સહકારી મંડળીની મળેલી સામાન્ય સભામાં ઓછું અનાજ, કિસાન ક્રેડિટ અનાજની કૂપન નહીં આપવા તેમજ શેરનું ડિવિડન્ડ નહીં આપવાના મામલે ભારે વિરોધ થયો હતો. વલસાડ તાલુકાના કુંડી ગામે આવેલી કુંડી વિવિધ સેવા સહકારી મંડળીની સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભામાં મંડળીના સભાસદોએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી રાશન કાર્ડ ધારકોને આપવામાં આવતું અનાજ ઓછું આપતું હોવાની ફરિયાદ કરી હતી. તો બીજી તરફ કિસાન ક્રેડિટ કાર્ડનો પણ પ્રશ્ન ઉઠ્યો હતો. અનાજ માટે આપવામાં આવતી કૂપન પણ આપતા ન હોવાના મામલે ભારે વિરોધનો હોબાળો થયો હતો. તો બીજી તરફ શેરકાર્ડ પણ આપવામાં આવ્યા ન હતા, જ્યારે શહેરના ડિવિડન્ડ છેલ્લા કેટલાક મહિનાઓથી નહીં આપતા સભામાં મામલો ગરમાવ્યો હતો.
તમારા ખાતામાં જમા કરાવી દો, પછી તમારે જ્યારે જોઈએ ત્યારે તમારે જ ઉપાડવાનું છે. વ્યક્તિએ પોતે ઉપાડવાનું.
આ તો શું છે, કૂપનની જગ્યાએ મેં ડીએસ બાદિયા સાહેબ આજે બપોરે.
આજે પાંચ પ્રશ્ન છે.
કાલનો દિવસ છોડીને ગમે ત્યારે શેર સર્ટિફિકેટ લેતી જશે.
ઓકે, ને એનું ડિવિડન્ડ?
ડિવિડન્ડ બી મળશે, બસ.
મળશે ત્યાં એપ્રોક્સલી ક્યારે મળશે?
વ્યાજ સહિત ભરી જાઓ ભાઈ. આને હરખું કરવા બધું આમ તેમ કરવા પડે, એ કન્ડિશન આવતે વર્ષે નહીં ઊભી રહે એટલું તમે ધ્યાન આપજો.
આજની સભામાં આ મંડીને કાર્યને લગતા ઘણા બધા પ્રશ્નો હતા. એક તો કેસીસીનો પણ પ્રશ્ન હતો, બીજા આપણે સસ્તા અનાજની દુકાન જે મંડી ચલાવે તે અંગે પણ થોડા પ્રશ્નો હતા. હવે જે કૂપન છે ને, એ આજે પ્રિન્ટર બગડેલું હતું, અમારો પણ આગ્રહ છે. હવે પ્રિન્ટર છે ને એ રિપેર થાય એટલે કૂપન આપવાનું ચાલુ કરીશું, ચોક્કસ ચોક્કસ ચાલુ કરીશું. કૂપન નહીં અપાતી, આ પ્રિન્ટરના લીધે નહીં અપાતી, અને અમને અત્યારે જાણવા મળ્યું કે ભાઈ આ કૂપનને એ કંઈ, પરંતુ જે કંઈ ન્યાય આપવા જે આપ્યો જ છે ન્યાય. કેસીસીના પ્રશ્નમાં એ હતા કે કેસીસીમાં આપણે જે સભાસદો છે એમાં સદ્ધર પીડિત છે, થોડા નબળા પણ છે, તો એ જે કેસીસી મળે છે એ કેસીસીમાં રિકવરી આવવી જોઈએ. મેઇન મંડી પેલું જે રિકવરી ન આવે તો એના લીધે બીજા જે સભાસદો છે તેમણે ભોગવવું પડે. એટલે આપણે એવું નક્કી કર્યું કે હવે જે સભાસદો પરથી રિકવરી જો દાખલા તરીકે મળતી હોય તો સત્વરે ધારો કે લઈને આપણે બીજા સભાસદોને ન્યાય આપી શકીએ. જો સભાસદ જો પૈસા લઈને ભરે જ નહીં તો અરાજકતા થાય, એના લીધે જે નિયમિત છે તો તેને પણ ગેરલાભ થાય.
મારા મૂળ ગામ કુંડી ગામની અંદર સરકારી મંડળી આવેલી છે. એની અંદર ઘણા સમયથી લોકોને અનાજ ઓછું મળવાની ફરિયાદ આવતી હતી. કેસીસી બાબતે પણ ફરિયાદ હતી અને જે કૂપનની ખાસ કૂપન નથી આપતા અને ખાલી એક ચિઠ્ઠી બનાવીને આપી દેશે અને જે કૂપનમાં અનાજ જે મળતું હોય ને એ મળતું નથી. એની 8 જગ્યાની જગ્યાએ 12 કિલોની કૂપન આવતી હતી. અને આ જે કેસીસીની જે વાત તમે કરો છો એની અંદર ઘણું હજુ બધું જાણવા જેવું છે, કારણ કે મને તો એવી વાત મળે કે જે એના નામો નથી એના નામ પર કેસીસી બનેલી છે. આ ઘણી બધી ગંભીરતા છે. અને બીજું કે અનાજ જે માણસને સરકાર પૂરેપૂરો કોટો ફાળવે છે, 5 કિલો વ્યક્તિ દીઠ અનાજ અલગ અલગ વેરાયટીમાં એ પણ નથી મળતું. ઘણી જગ્યાએ ફરે કે 2 કિલો 3 કિલો જ મળતું છે. સરકાર અહીંયા કે અનાજની ઘટ આવે છે એમ કે, પણ સરકાર પૂરેપૂરું અનાજ ફાળવે છે. જો તમારી પાસે ઘટ આવે તમે લેખિતમાં તમે જાણ કરી શકો, તે પણ નથી થઈ. રાજ્ય ગુજરાત ભારત સરકાર હંમેશા 140 કરોડની જનતાની ચિંતા કરતી હોય છે. 80 કરોડ જનતાને ફ્રીમાં અનાજ રાશન પર સુવિધા આપતી હોય છે, વિવિધ યોજનાઓ લાવતી હોય છે. આયુષ્માન કાર્ડ હોય, 5 લાખની યોજના હોય, આરોગ્યની યોજના હોય. ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ એક જ કહ્યું કે મારા દેશની જનતા, ગરીબ જનતા કોઈ પણ સાંજે છેડે ભૂખા કોઈ ના સુઈ એના માટે દરેક યોજનાઓ લાગુ કરતા હોય છે. જ્યાં પણ આવી ભ્રષ્ટાચાર થતો હોય છે ત્યાં અમે ખરેખર જશું અને જ્યારે આ વસ્તુની અંદર જે પણ સંડોવાયેલા હશે, જ્યારે પણ નીકળશે ત્યારે એની પર સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
હા, આમાં છે ને મેં મારા પપ્પાના નામે કેસીસી લીધેલી હતી. આજથી આજે 10થી 12 વર્ષથી છે, પણ આજે 2 વર્ષથી કેસીસી માટે એટલા ધક્કા ખવડાવે છે ને કે લાસ્ટ ટાઈમ એપ્રિલ મે મહિનામાં મેં એનો ટ્રાન્ઝેક્શન પૂરું કર્યું અને છતાં બી પાછી એની જે લેવામાં આવે તો ત્યારે આજે આપીશું, કાલે આપીશું એમ કરીને દર મહિને આજે લગભગ 6 એક મહિનાથી ધક્કા ખવડાવે છે, છતાં બી આજે પૂરેપૂરી મળી નથી. એમાં થોડી ઘણી મળેલી છે અને બાકી કહે છે તમને મળી જશે, મળી જશે, મળી જશે. આજે લગભગ આજે એપ્રિલ મહિનાથી ધક્કા ખવડાવે છે, આજે ઓક્ટોબર મહિને આવી ગયો છે. હા, એ મેં છે ને શેર I think 5એક વર્ષ પહેલાં એના 30,000ના શેર લીધેલા હતા. એનું આજે કે શેર સર્ટિફિકેટ નથી મળ્યું મને, ને એનું ડિવિડન્ડ આવે તે ડિવિડન્ડ પણ નથી મળ્યું. આ શેરનું ફર્સ્ટ શેરની સર્ટિફિકેટ જોઈએ છે અને એનું જે ડિવિડન્ડ આવે એ ડિવિડન્ડ પણ જોઈએ છે. એ આજે 5 વર્ષ પહેલાં, I think 5 વર્ષ હશે તો 5 વર્ષ પહેલાંનું બી હશે, તો તે માટે મારે ખાસ નમ્ર વિનંતી કે એ મને જોઈએ છે. ચેરમેનશ્રીએ જણાવવામાં આવ્યું કે એ તમારો શેર રેડી જ છે અને ડિવિડન્ડ પણ તમને મળશે, પણ આજ સુધી મળ્યું નથી. એમ કહે છે કે 2 દિવસમાં તમને મળી જશે, પણ હવે 2 દિવસ પછી શું થાય તે ખબર પડશે.
કિરણ પટેલ. કિરણ પટેલ. મેં કુંડી ડેરીમાં આજે 22 વર્ષથી ડેરીનો પ્રમુખ છું, સેવા આપી રહ્યો છું. એટલે 2 વર્ષથી અહીંયા ગરીબ માણસને અનાજ નહીં મળે. પહેલી વાત અનાજ નહીં મળે. આજે 200-250 રૂપિયામાં કામ કરે માણસ, આખો દિવસ કામ કરીને આવે ને અનાજ એ લોકોના કે અનાજ નથી. ને અમારે જે અનાજ અહીંયા જે કારખાનામાં જતા, જે ઇટના ભઠ્ઠામાં જતી, એનું અનાજ અહીંયા વધે, એ લોકોને આપવા નથી જતા. એ અનાજ ક્યાં જાય તે નહીં ખબર. ને 8 કિલોનો મેસેજ આવે, કૂપન નહીં આપે, કૂપન નહીં આપે એટલે આપણને ડાઉટફુલ જાય. 2 વર્ષથી આ બધા કમિટીવાળાને ખબર, એવું નથી સાહેબ, બધાને ખબર છે આ લોકોને કે કૂપન નથી આપતા, ત્યાં કે કૂપન આપીએ છીએ. આજે એટલા બધા પબ્લિક છે કે કૂપન નથી મળતું. કૂપન નહીં મળે એટલે એમાં 8 કિલો આપ્યું હોય તો 12 કિલોનો મેસેજ આવે, ને 15 કિલો આવ્યું તો 25 કિલો, 15 કિલો આપ્યું હોય તો 25 કિલોનો મેસેજ આવે. તો કૂપન નહીં આપે, કૂપન નહીં આપે એટલે ખબર નહીં પડે. અમારી મશીનમાં છે ને દૂધ ભરે એટલે એને પાવટી 2 લીટર ભર્યું તો 2 લીટર તરત મળી જાય પાવટી. ભ્રષ્ટાચાર, સખત ભ્રષ્ટાચાર 2 વર્ષથી ચાલે, પણ કુંડી ગામમાં કોઈ જાગ્યું નહીં મળે, કોઈ કહેવાવાળું નહીં મળે કે ભાઈ આ આમાં બલાડીને પેલા શું કે વાઘના મોઢામાં કોણ હાથ નાખે? મોટો મોટો પ્રોબ્લેમ એ ગરીબોને મળવું જોઈએ. આજે મેં કલેક્ટર ઓફિસમાં ગઈ આવ્યો, આજે 12:30 વાગે મેં સાહેબની ત્યાં, એ સાહેબની ઓફિસમાં ગયો. મને કે પુરવઠા સાહેબને મળ્યા, પુરવઠા સાહેબને મળ્યા કે તારું શું ફરિયાદ છે? મેં કે કૂપન નથી મળતી. મેં કે સાહેબ તમારે કોઈ અધિકારીને હોય ને તો આજે 3 વાગ્યા પછી મોકલાવે. સાહેબ કે આજે તો નહીં મોકલાવે, પણ અમે આખી ટીમ મોકલાવીશું, એમ કે રંગે હાથે પકડશું એમ કે. પણ મેં કહ્યું આજે મારે મિટિંગ છે એટલે મારે આ ફરિયાદ કરવી છે. મેં કીધું તો કરો કે કૂપન તો દરેક માણસને મળવી જ જોઈએ. અહીંયા જેટલું મળે તેટલું. જે લખે આ લોકો પેન્સિલથી લખી ગયા, પાકા કેટલા, પછી બોલપેનથી લખી લે, એટલા હોશિયાર. પેન્સિલ લૂસાઈ જાય. હા, એટલે પછી બોલપેનથી લખી દે, એટલે કૂપન નહીં આવે. માણસે બીજા ગરીબ માણસ શું જાણે કે મને કેટલું અનાજ મળ્યું? એ રામભાઈ અનાજ આપે, રામભાઈ અનાજ, રામભાઈ પાસે બધાને કહેતો હોય કે અમે ગરીબ માણસને આપીએ આપીએ એમ કે. પણ હું આ તમે ગરીબ માણસનું ખાવો ને પાછા કથા કથા કરાવે, શું કરાવે તમે? હા.